Surat શહેર વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા તથા મિલકત સંબંધી બનતા ગુના અટકાવવા તથા નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા D C B police station anti extortion સ્ક્વોડના police માણસોને મળેલ બાતમીના આધારે આરોપી રવિ બાબુલાલ પ્રજાપતિને એક્ટિવા મોપેડ, જેની હાલની કિંમત રૂપિયા પંદર હજાર મતાની મુદ્દામાલ સાથે સરદાર બ્રિજ નીચે અડાજણ ખાતેથી ઝડપીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. મજકૂર આરોપીની પૂછપરછ કરતા તે તેના સાગરીત મોનારામ ઉર્ફે મનોજ જેફાજી રાઠોડ તથા અંકુશ ઉર્ફે અંકુશ સુખદેવ ત્રિવેદી નાઓની સાથે ભેગા મળીને સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં રાત્રિ દરમિયાન વાહનની ચોરી કરતા અને ચોરીના વાહન સાથે અલગ અલગ વિસ્તારમાં ફરી મોબાઈલ ચોરી તથા ઘરફોડ ચોરી કરતા હોવાનું કબૂલાત કરી હતી. તેમજ આ કામના આરોપીના સાગરીત મોનારામ રાઠોડ તથા અંકુશ ત્રિવેદીને પકડાઈ જવાની સંભાવનાથી આજ દિન સુધી નાસતો ફરતો હતો. મજકૂર ઇસમ પાસેથી એક ચોરીની એક્ટિવા મોપેડ કિંમત રૂપિયા પંદર હજાર કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.